નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતી સુપરસ્ટાર એટલે કે વિક્રમભાઈ ઠાકોરના માતાનું અચાનક અવસાન થયું હતું અને તેમના અવસાનના નિમિત્તે ઘણા બધા લોકો તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે તેમના ઘેર ગયા હતા. તેમે તમે જોઈ શકો છો કે વિક્રમભાઈ ઠાકોરના ઘરે ફરીદા મીર, દેવ પગલી, રાકેશ બારોટ, જિગ્નેશ કવિરાજ, રાજદીપ બારોટ અને ઘણા બધા મોટા મોટા કલાકારો પણ તેમના માતાને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે તેમના ઘેર પહોંચ્યા હતા. ત્યારે એક સવાલ અત્યારે બહુ ઉઠી રહ્યો છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે Mamta Soni કેમ નથી આવ્યા? અને મિત્રો, શું તમે જાણો છો કે Mamta Soni અને વિક્રમભાઈ ઠાકોર કેમ બોલતા નથી અને કેમ ફરી એકબીજા સાથે મૂવી બનાવતા નથી અને તેમની માતાના અવસાન નિમિત્તે પણ કેમ Mamta Soni નથી આવ્યા? તેનું કારણ તો હજુ અમને ખબર પડી નથી, કેમ કે તે ઘણા સમયથી એકબીજા સાથે બોલતા નથી અને એકબીજા સાથે ફિલ્મ પણ બનાવતા નથી. વિક્રમભાઈ ઠાકોરે કહ્યું છે કે હું તો જો કોઈ રોલ મળશે અને કોઈ રોલમાં તે સેટ થશે તો તેમની સાથે હું જરૂરથી ફિલ્મ બનાવવા માંગીશ, પણ મમતા સોનીએ તેમનો કોઈ પ્રતિસાદ આપ્યો નહોતો અને આમાંથી ક્લિયર થઈ જાય છે કે Mamta Soni અને વિક્રમભાઈ ઠાકોર સંબંધમાં અનબનાવ થયો છે તે જરૂરથી આપણે કહી શકીએ. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.